દોસ્તો, અમદાવાદ કે જેને આપણા ગુજરાત રાજ્યનું હૃદય કહેવામાં આવે છે અને ગુજરાતનો સૌથી મોટો જિલ્લો હોય તો તે અમદાવાદ છે. અને અમદાવાદની અંદર એવી એવી માર્કેટો આવેલી છે કે જ્યાં દરેક વસ્તુઓ એકદમ સસ્તી એટલે કે પાણીના ભાવમાં મળે છે. અને એટલા માટે જ દોસ્તો, આ માર્કેટમાં તમે ગમે ત્યારે જશો તો તમને માત્ર ને માત્ર ત્યાં લોકોની ભીડ જ જોવા મળશે. અને આ દરેક માર્કેટોને આપણા ગુજરાતની સૌથી સસ્તી માર્કેટ તરીકે ઓળખવામાં આવે છે. તો દોસ્તો, આજે આ વિડીયોની અંદર અમે તમને બતાવીશું અમદાવાદની દસ એવી માર્કેટ કે જ્યાં દરેક વસ્તુઓ એકદમ સસ્તા ભાવે મળે છે. અને આ માર્કેટની અંદર તમે જોવા જશો તો મોબાઈલ ફોન, કોસ્મેટિક આઇટમ, કપડાઓ, ઇલેક્ટ્રિક વસ્તુઓ, આ ઉપરાંત ઘણી બધી સુંદર અને સસ્તી વસ્તુઓ તમને જોવા મળશે. તો ચાલો દોસ્તો, જોઈએ ગુજરાતની સૌથી સસ્તી દસ માર્કેટ કે જે અમદાવાદ શહેરમાં આવેલી છે. નંબર દસ. તો દોસ્તો, આ નંબર દસ ઉપર આવે છે માર્કેટ રાણીનો હજીરો. દોસ્તો, આ માર્કેટ અમદાવાદની સસ્તી માર્કેટોમાંની એક માર્કેટ છે અને આ માર્કેટ બાંધણી માટે ખૂબ જ જાણીતી છે. જો દોસ્તો તમે બાંધણી, લહેરિયું અને ગામઠી જેવી ટ્રેડિશનલ વસ્તુ ખરીદવા ઈચ્છતા હો તો તમે આ માર્કેટની અંદર અવશ્ય મુલાકાત લઈ શકો છો. હવે દોસ્તો, આ માર્કેટની અંદર કામ કરી રહેલા કારીગરોની કામગીરી ખૂબ જ અલગ હોય છે અને તેથી અહીંયા મળતી દરેક બાંધણીઓ પણ ખૂબ જ અલગ હોય છે. અને તેથી અહીંયા તમે જે બાંધણીને જોશો તેવા પ્રકારની બાંધણી પૂરા ગુજરાતમાં તમને ક્યાંય પણ જોવા નહીં મળે. નંબર નવ, નહેરુનગર પાથરણા બજાર. દોસ્તો, આ નહેરુનગર પાથરણા બજાર એજી હાઈવે ઉપર ભરાય છે અને આ માર્કેટની અંદર તમને અવાનવા પ્રકારના કપડાં વેચાતા જોવા મળશે અને તે પણ માર્કેટ કરતા પચાસ ટકા ઓછા ભાવમાં. અને ખાસ કરીને આ માર્કેટમાં તમને જીન્સ, ટોપ, લેંઘા જેવી લેડીઝની આઇટમ ખૂબ જ વિશેષ પ્રમાણમાં જોવા મળશે. નંબર આઠ, સીજી રોડ. દોસ્તો, અમદાવાદનું આ માર્કેટ કે જેનું નામ છે સીજી રોડ અને આ માર્કેટમાં તમે જોવા જશો તો તમને ખૂબ જ અલગ અલગ મોલ જોવા મળશે અને આ દરેક મોલની અંદર તમને દરેક બ્રાન્ડેડ કંપનીઓના કપડાઓ વેચાતા જોવા મળશે. હવે દોસ્તો, જો તમે બ્રાન્ડેડ કપડાં પહેરવાના શોખીન હોય તો આ માર્કેટની અંદર એટલે કે આ દરેક મોલની અંદર તમને ખૂબ જ અલગ અલગ વેરાયટીના બ્રાન્ડેડ કપડાઓ જોવા મળશે. પરંતુ દોસ્તો, આ માર્કેટમાં જતા પહેલા તમારું બજેટ વધારે હોવું જરૂરી છે. નંબર સાત, માણેક ચોક. દોસ્તો, સામાન્ય રીતે ખાણીપીણી માટે જાણીતું અને લોકોની વચ્ચે પ્રસિદ્ધ સૌથી સુંદર અને સસ્તું જો કોઈ માર્કેટ હોય તો તે છે અમદાવાદનો માણેક ચોક. અને દોસ્તો, આ માણેક ચોકની અંદર તમે જોવા જશો તો તમને અલગ અલગ પ્રકારની હેન્ડીક્રાફ્ટ આઇટમ, ટ્રેડિશનલ સાથે પહેરાતી અલગ અલગ પ્રકારની જ્વેલરી અને લેડીઝ માટેની આઇટમ જેવી કે બુટ્ટી, દોરો, કંગન અને ઘણી બધી એવી અવિનવી વસ્તુઓ તમને આ માર્કેટની અંદર ખૂબ જ સુંદર અને સસ્તી જોવા મળશે. નંબર છ, સિંધી માર્કેટ. દોસ્તો, આ સિંધી માર્કેટ અમદાવાદના સસ્તા માર્કેટોમાંની એક માર્કેટ છે અને આ માર્કેટ પોતાના કપડા માટે જાણીતું છે અને આ માર્કેટ મુખ્યત્વે લેડીઝની આઇટમ જેવી કે કુર્તી, સાડી, ડ્રેસ માટેનું કાપડ અહીં તમને ખૂબ જ સસ્તા ભાવે મળશે. આ ઉપરાંત આ સિંધી માર્કેટમાં સાડીઓની તમને જે વેરાયટી જોવા મળશે તેટલી વેરાયટી પૂરા ગુજરાતમાં તમને ક્યાંય પણ નહીં જોવા મળે. નંબર પાંચ, લો ગાર્ડન. દોસ્તો, અમદાવાદની એક એવી માર્કેટ કે જે પૂરા વિશ્વમાં ઓળખાય છે અને આ લો ગાર્ડન માર્કેટ નવરાત્રી અને લગ્ન સિઝનની અંદર ખરીદી કરવા માટેનું એક અગત્યનું માર્કેટ છે. અને આ માર્કેટની અંદર તમને ટ્રેડિશનલ આ ઉપરાંત લગ્ન સિઝનને લગતી ઘણી બધી વસ્તુઓ જોવા મળશે અને એ પણ એક સસ્તા ભાવે. અને તેથી આ માર્કેટની અંદર રિટેલર આ ઉપરાંત હોલસેલર વેપારીઓ આવી અને પોતાના માલની ખરીદી કરે છે. અને આ માર્કેટમાં સામાન્ય લોકો જ નહીં પરંતુ હીરો હિરોઈન પણ પોતાના ફિલ્મના શૂટિંગ માટે અલગ અલગ પ્રકારના કપડાઓ અહીંથી લેવા માટે આવે છે. નંબર ચાર, રતનપોળ કપડા બજાર. દોસ્તો, આ અમદાવાદની એ માર્કેટ છે કે જ્યાં તમને ડિઝાઇન વાળી સાડી, પ્રિન્ટિંગ વાળી સાડી, આ ઉપરાંત ડ્રેસ મટીરિયલ અને લેડીઝની ઘણી બધી વસ્તુઓ બનાવવા માટેના છૂટા કપડાં તમને આ માર્કેટમાંથી આરામથી મળી જશે. આ ઉપરાંત દોસ્તો, વિદેશની અંદર રહેનારા બધા જ ગુજરાતીઓ પોતાના લગ્ન માટેની ખરીદી આ રતનપોળ માર્કેટમાંથી જ કરે છે, પછી ભલે તે મોંઘી પડે. અને આ રતનપોળ માર્કેટની અંદર સાડીઓના એવા એવા મોટા શોરૂમ છે કે જેની અંદર તમને સાડીઓની હજારો વેરાયટીઓ જોવા મળશે. નંબર ત્રણ, ઢાલગરવાડ. દોસ્તો, અમદાવાદની સૌથી જૂની માર્કેટ જોવા જઈએ તો તે છે ઢાલગરવાડ. અને આ માર્કેટની અંદર સાડી, ચણિયાચોળી, પ્લાઝા, કુર્તી, લેંઘા આ ઉપરાંત ઘણી બધી અવિનવી વસ્તુઓ આરામથી તમને મળી જશે. અને જો તમે લગ્ન માટે ખરીદી કરવા ઈચ્છતા હો તો આ ઢાલગરવાડની અવશ્ય એકવાર મુલાકાત લેજો. નંબર બે, ગુજરી બજાર. દોસ્તો, અમદાવાદની અંદર ગુજરી બજાર પણ ભરાય છે કે જેને લોકો રવિવારી બજાર તરીકે ઓળખે છે. અને આ માર્કેટની અંદર દરેક વસ્તુઓ તમને સસ્તા ભાવે જોવા મળશે. અને આ વસ્તુઓમાં જોવા જઈએ તો લેડીઝ અને જેન્ટ્સના કપડાઓ, ફર્નિચરની વસ્તુઓ, ઇલેક્ટ્રિક વસ્તુઓ, રસોડાની સામગ્રી, આ ઉપરાંત જીવન જરૂરી દરેક વસ્તુઓ તમને સારી અને સસ્તી આ માર્કેટમાં જોવા મળશે. નંબર એક, લાલ બજાર માર્કેટ. દોસ્તો, અમદાવાદની આ લાલ બજાર માર્કેટ એક એવી છે કે જે સૌથી જૂની અને લોકો વચ્ચે ખૂબ જ જાણીતી છે. અને કહેવાય છે કે અમદાવાદનો કોઈ પણ માણસ એવો નહીં હોય કે જેણે જિંદગીમાં કોઈ એકવાર આ લાલ દરવાજા માર્કેટમાંથી કંઈ જ લીધું ના હોય. અને દોસ્તો, એ પણ કહેવાય છે કે સમગ્ર ગુજરાતનું સૌથી સસ્તું માર્કેટ જોવા જઈએ તો તે આ લાલ દરવાજા માર્કેટ છે. અને આ લાલ દરવાજા માર્કેટની અંદર તમને જીવન જરૂરી વસ્તુઓ, સ્ટેશનરી વસ્તુઓ, ઇલેક્ટ્રિક વસ્તુઓ, કપડાઓ, બૂટ ચપ્પલ, આ ઉપરાંત મુખ્યત્વે લેડીઝની દરેક વસ્તુઓ આ માર્કેટમાં ખૂબ જ સસ્તી અને સુંદર વેચાતી જોવા મળશે. અને આ માર્કેટ ખૂબ જ સસ્તું હોવાથી જે પણ લોકો બહારથી અમદાવાદ આવે છે તે અવશ્ય એકવાર આ માર્કેટની મુલાકાત લે છે અને ત્યાંથી થોડી ઘણી ખરીદી પણ કરે છે. તો દોસ્તો, આ હતી અમદાવાદની દસ એવી માર્કેટ કે જ્યાં સુંદર અને સૌથી સસ્તી વસ્તુ વેચાય છે. હવે દોસ્તો, આ એક પણ માર્કેટમાં તમે ક્યારેક ગયા છો કે નહીં તે નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને દોસ્તો, આ દસ માર્કેટમાંથી સૌથી બેસ્ટ માર્કેટ તમને કઈ લાગે છે તે પણ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આશા રાખીએ છીએ કે દોસ્તો, આ વિડીયો તમને ગમ્યો હશે અને દોસ્તો, તમને કંઈક નવું જાણવા મળ્યું હશે. અને દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો જરૂરથી તેને લાઇક કરજો અને તમારા દરેક ગ્રુપ જેવા કે વોટ્સઅપ ગ્રુપ, ઇન્સ્ટાગ્રામ ગ્રુપ અને ફેસબુક ગ્રુપમાં જરૂરથી તેને શેર કરજો. અને દોસ્તો, આવા જ બીજા ઇન્ટરેસ્ટિંગ અને નોલેજેબલ વિડીયોને જોવા માટે જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને સાથે બાજુમાં રહેલું ઘંટડી બટન દબાવી દો. તો બસ મિત્રો, આજ માટે એટલું જ. હવે મળીશું નવા વિડીયોમાં નવા નોલેજ સાથે અને ત્યાં સુધી આપ સર્વોને મારા જય હિન્દ, જય ભારત. અને દોસ્તો, તમે અમારો વિડીયો જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.